શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગુરુ પ્રદોષ વ્રતની વ્રતકથા, કથા મહાત્મય તથા પૂજા વિધિ કર તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. ગુરુ પ્રદોષ વ્રત કરવાથી રોગ, શત્રુ સંકટના વિનાશ માટે ગુરુ પ્રદોષ કરવું ખૂબ જરૂરી છે. મનુષ્યના સઘળા પાપ, શોક અને દુઃખનો નાશ કરનાર વ્રત છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગુરુ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય તથા વ્રત કથા. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. પ્રદોષ વ્રત કરવાવાળો મનુષ્ય સદા પ્રકારે સુખી બને છે. તેના તમામ પાપો નિર્મૂળ નાશ થાય છે. જો વ્રત આ વ્રત જો વિધવા સ્ત્રી કરે તો તેના જન્મના અને ગયા જન્મના પાપો નાશ પામે અને હવે પછીના બીજા જન્મમાં તે અખંડ સૌભાગ્યવતી રહે છે. સોહાગણ સ્ત્રીનો ચૂડી ચાંદલો અખંડ રહે છે. ધન તથા ધાન્યના ભંડારો તેના ઘરે ભરેલા રહે છે. કુંવારી કન્યા પણ જો આ વ્રત કરે તો તેને ઈચ્છિત ઘર અને વર બંને મળે છે. વ્રત કરનાર જે મનોકામનાથી આ વ્રત કરે તેની મનોકામના ભગવાન શંકર અચૂક સંપૂર્ણ કરે જ છે. ત્રયોદશી પ્રદોષ વ્રત કરવાવાળાને ગાયના દાન જેટલું પુણ્ય મળે છે. વિધિ વિધાનથી આ વ્રતને કરવાથી સઘળા કષ્ટો દૂર થાય. શુક્લ પક્ષ કે કૃષ્ણ પક્ષની તેરસે સાંજે આરંભ કરવામાં આવે, ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે. ધન ધર્મિષ્ઠોએ અગિયાર ત્રયોદશી અથવા વર્ષભરની છવ્વીસ ત્રયોદશીનું વ્રત કરીને ઉદ્યાપન કરવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને નિત્ય કર્મોથી પરવારીને ભગવાન શંકરનું સ્મરણ કરવું. સાયંકાળ સૂર્યાસ્તથી એક પહેલાં એક કલાક પહેલાં સ્નાનાદિ કર્મોથી પરવારીને શ્વેત વસ્ત્ર ધારણ કરવું. પૂજાની જગ્યાએ સ્વચ્છ જળથી અને ગાયના છાણથી લીપીને રંગીન કપડાથી મંડપને સુશોભિત કરીને પાંચ રંગોનું મિશ્રણ કરીને કમળની આકૃતિ કરીને દર્ભાસન પર ઉત્તર દિશા ભણી મુખ કરીને બેસીને ભગવાન શંકરની સ્થાપના કરી અને તેનું પૂજન કરવું. ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્રના જપ કરતા જળ ચડાવવું અને ઋતુફળ અર્પણ કરવું. જળ ચડાવતા ખાસ ધ્યાન રાખવું કે જલધારા તૂટે નહીં. આ પ્રકારના જપ લયબદ્ધ હોવા જોઈએ. જળ ચડાવતી વખતે જો આંખો ખુલ્લી હોય તો દ્રષ્ટિ જળધારા પર જ સ્થિર રાખવી. મંત્રોચ્ચારમાં ગુંજન કરવું, અર્થાત મંત્ર જો હોઠ, કંઠ અને નાભી પ્રદેશથી સંપ્રવિત રૂપે ઉઠે તો તે ઓર પ્રભાવક રહેશે. પ્રદોષ વ્રતની વ્રતવિધિ. સંધ્યાકાળ પછીનો સમય અને રાત્રિ પહેલાંનો આરંભ થતાં પહેલાંનો જો સમય હોય છે તેને પ્રદોષ રજની મુખમ અનુસાર પ્રદોષ કહેવામાં આવે છે. ભગવાન નરસિંહે જે સમયે હિરણ્યકશિપુનો સંહાર કર્યો હતો એ સમય એટલે પ્રદોષ. પ્રદોષનું વ્રત કરનારે આ સમયે જ ભગવાન શંકરનું પૂજન અને અર્ચન કરવું જોઈએ. પ્રદોષ વ્રત કરવા માટેની અતિ ઉત્તમ તિથિ ત્રયોદશી એટલે કે તેરસ છે. વ્રતકર્તાએ તેરસ પછી ચૌદશ હોય કે વદની, આ દિવસે વહેલા ઉઠી નિત્યકર્મ અને પૂજાનું કાર્ય સંપન્ન કરીને ભગવાન શંકરના મંદિરે જઈ દર્શન કરવા અને મનમાં પ્રદોષ વ્રતનો સંકલ્પ લેવો જરૂરી છે. આખો દિવસ નકોડો ઉપવાસ કરો તો વધુ સારું. સાંજે ત્રણ ઘડી અલ્પ સમયમાં વ્રત કરનારે સ્નાનાદિ પરવારી થઈ સ્વચ્છ સફેદ વસ્ત્ર ધારણ કરી વંદના કરવી જોઈએ. ત્યારબાદ ભગવાન શિવનું આરાધન કરવું જોઈએ. પૂજા સ્થળને સ્વચ્છ પાણીથી ધોઈને ત્યાં સાત ધાનનો મંડપ બનાવો અને એના ઉપર સાત રંગના પુષ્પથી પદ્મ પુષ્પની આકૃતિ બનાવી તેની સામે પૂર્વાભિમુખ કુશના આસન ઉપર ગરમ આસન ઉપર વિરાજવું અને ભગવાન શંકરનું ધ્યાન કરવું જોઈએ. કરોડો ચંદ્રમા સમાન ઓજસવાળા, ત્રિનેત્ર ધારણ કરતા, મસ્તક ઉપર ચંદ્રમા રૂપી આભૂષણ ધારણ કરનારા, પિંગલ વર્ણના, જટાજૂટધારી, નીલકંઠ તથા રુદ્રાક્ષ માળાઓથી સુશોભિત, વરદહસ્ત ત્રિશૂલધારી, નાગના આભૂષણ અને કુંડળ ધારણ કરનારા, વ્યાધચર્મ ધારણ કરેલા, રત્નજડિત સિંહાસન પર બિરાજતા એવા દેવાધિદેવ મહાદેવનું હું ધ્યાન ધરું છું. ત્રયોદશી વ્રત એટલે કે ગુરુ પ્રદોષ વ્રતની વ્રત કથા. શત્રુ વિનાયક ભક્તપ્રિય વ્રત હો યહ અતિશ્રેષ્ઠ, બારમાસ તિથિ સબસે ભી યહ વ્રત અતિશ્રેષ્ઠ. એક વખત ઇન્દ્ર અને વૃત્રાસુર વચ્ચે ભીષણ યુદ્ધ થયું. દેવોએ દૈત્ય સેનાને પરાજિત કરી દીધી. રાક્ષસો જીવ બચાવી ભાગવા લાગ્યા. સેનાનો સર્વનાશ થતો જોઈ વૃત્રાસુરનો ક્રોધ સાતમા આસમાને પહોંચ્યો. તેણે માયાવી, ભયંકર અને વિકરાળ રાક્ષસી રૂપ ધારણ કર્યું. તેનું આવું અતિ ભયંકર રૂપ જોઈ ઇન્દ્ર વગેરે દેવતાઓ ગભરાયા. તેઓએ ગુપ્ત મંત્રણા કરી દેવગુરુ બૃહસ્પતિનું આહ્વાન કર્યું. દેવગુરુ તરત પ્રગટ થયા. બધી વાતોથી વાકેફ થઈ કહ્યું કે હે દેવેન્દ્ર તથા દેવગણ, તમે બધા વૃત્રાસુરની કથા ધ્યાન દઈને સાંભળો. વૃત્રાસુર વર્ષો પહેલાં મહાન કર્મનિષ્ઠ હતો. તેણે ગંધમાર્દન પર્વત ઉપર ઉગ્ર તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા. પૂર્વ સમયે તે ચિત્રરથ નામે રાજા હતો. તમારી સામે જે સુષમય વન છે તે તેનું રાજ્ય હતું. આ વનમાં ઋષિમુનિઓ, સાધુ મહાત્માઓ અને ધર્માચાર્યો રહેતા હતા અને પોતાનું ધર્મ કાર્ય, યજ્ઞાદિ વગેરે નિરંતર કરતા હતા. ભગવાનના દર્શનની અનુપમ ભૂમિ છે. એક સમયે ચિત્રરથ સ્વેચ્છાએ કૈલાસ પર્વત પર ચાલ્યો ગયો.
ભગવાનનું સ્વરૂપ અને વામ અંગમાં ડાબા અંગમાં જગદંબા માને બિરાજમાન જોઈ ચિત્રરથને હાસ્ય આવ્યું. તેણે બે હાથ જોડી શિવજીને કહ્યું કે હે પ્રભુ! અમે માયામોહિત થઈને વિષયોમાં અટવાયેલા રહ્યા છીએ એટલે અને તે કારણે સ્ત્રીઓથી વશીભૂત રહીએ છીએ, પરંતુ દેવલોકમાં એવું ક્યારેય પણ દૃષ્ટિગોચર નથી થયું કે કોઈ સ્ત્રી સાથે સભામાં ઉપસ્થિત રહ્યા હોય. ભગવાન શિવ હસીને બોલ્યા કે હે રાજન! મારું વ્યવહારિક દૃષ્ટિકોણ પૃથક છે. મેં મૃત્યુદાતા કાળકૂટ મહાવિષનું પાન કર્યું છે છતાં પણ તું સામાન્ય માનવીની જેમ મારી મશ્કરી ઉડાવે છે. ત્યારે પાર્વતીજીને ક્રોધ આવ્યો. તેણે ચિત્રરથને કહ્યું કે હે દુષ્ટ! તે સર્વવ્યાપી મહેશ્વર પાસે મારી પણ મશ્કરી કરી છે માટે તારા કર્મોનું ફળ તો તારે ભોગવવું જ પડશે. અહીં ઉપસ્થિત સભાસદો મહાન વિશુદ્ધ પ્રકૃતિના તત્વાવેશી છે અને સનક, સનંદન, સનત્કુમાર છે. અજ્ઞાન નષ્ટ થવાથી શિવભક્તિમાં લીન થયા છે. અરે મૂર્ખ રાજન! તું ઘણો ચતુર અને સાથે મહાન શિવભક્ત પણ છે એટલે જ હું તને એટલો શ્રાપ આપું છું કે તું પૃથ્વીલોક પર રાક્ષસ યોનિમાં જન્મ લે. મહાદેવીના આવા વચનો સાંભળી ચિત્રરથ ગભરાઈ ગયો. તેણે માની ક્ષમા માંગી ત્યારે માતાએ પ્રસન્ન થઈ આશીર્વાદમાં દીર્ઘાયુ થાવ તેમ કહ્યું. ત્યારે ફરી ચિત્રરથ ગભરાયો અને કહેવા લાગ્યો કે હે માતા! તમારા આશીર્વાદમાં પણ શ્રાપ સમાયેલો છે. ત્યારે મહાદેવી હસીને બોલ્યા કે હે રાજન! મારો શ્રાપ ક્યારેય પણ મિથ્યા જવાનો નથી પણ તારું મૃત્યુ જે માનવ, દાનવ કે દેવ જે પણ ગુરુપ્રદોષનું વ્રત કરશે તેના હાથે જ થશે. આટલું કહી મહાદેવ અને મહાદેવી અંતર્ધ્યાન થઈ ગયા. બૃહસ્પતિ બોલ્યા કે હે દેવરાજ! આ વૃત્રાસુર એ જ મહારાજ ચિત્રરથ છે. તેને મારવા માટે તમારે તેમને મારવા માટે તમારે ગુરુપ્રદોષનું વ્રત કરવું પડશે. એના પ્રભાવથી જ અસુરને તમે પરાજિત કરી શકશો. આમ કહી દેવગુરુએ દેવરાજ ઇન્દ્રને ગુરુ પ્રદોષ વ્રતની વિધિ સમજાવી અને પોતાના સ્થાન તરફ પ્રયાણ કર્યું. કરચરણકૃતં વા કાર્યજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા અપરાધં વિહિतं વિહિतं વા સર્વમેતત્ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.